હેલો બાળ દોસ્તો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શીખીશું Dhoran 7 વિષય ગુજરાતી પાઠ 10 અખબારી નોંધ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? તેના વિકલ્પો છે ક ગુજરાતી, ખ અરબી, ગ હિન્દી, ઘ સંસ્કૃત. તેનો સાચો જવાબ આવશે ખ અરબી. સવાલ નંબર 2, અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને ક વાચકોને વિવિધ માહિતી પહોંચાડે છે, ખ લોકોના હૃદયમાં પોતાની સારી છાપ ઊભી કરે છે, ગ પોતાનો સમાજ ધર્મ અદા કરે છે, ઘ માણસની જિજ્ઞાસા સંતોષે છે. તો એનો સાચો જવાબ આવશે ગ પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. સવાલ નંબર 3, અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે વિનંતી પત્ર કોને સંબંધીને લખવો પડે? તેનો સાચો જવાબ છે ક સંત્રીને, ઘ મંત્રીને, ગ જંત્રીને, ઘ તંત્રીને. તેમાં આવશે ઘ તંત્રીને. સવાલ નંબર 4, દરરોજ પ્રસિદ્ધ થતા સમાચાર પત્રને શું કહે છે? ક દૈનિક સમાચાર પત્ર, ખ પખવાડિક સમાચાર પત્ર, ગ સાપ્તાહિક સમાચાર પત્ર અને ઘ માસિક સમાચાર પત્ર. તેનો સાચો જવાબ આવશે ક દૈનિક સમાચાર પત્ર. સવાલ નંબર 5, અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રચલિત છે? ક NSCW, ખ NESW, ગ NEWS, ઘ NWES. તો એનો સાચો જવાબ આવશે ગ NEWS. પ્રશ્ન ક્રમ 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. સવાલ નંબર 1, તમારા ગામમાં કયા કયા અખબાર આવે છે? જવાબ, અમારા ગામમાં આ અખબારો આવે છે: દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ અને ફૂલછાબ વગેરે. સવાલ નંબર 2, અખબારી નોંધ કયા કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે? જવાબ, અખબારી નોંધ આ શીર્ષક હેઠળ છપાતી હોય છે. પેલું સાહિત્યિક, બીજું ઇનામ વિતરણ, ત્રીજું વ્યાખ્યાન, ચોથું ધાર્મિક સમાચાર નોંધ, પાંચમું અવસાન તે મૃત્યુ નોંધ બેસણું, છઠ્ઠું સર્વધર્મ સભા અને સાતમું વિવિધ સમાચાર વગેરે. સવાલ નંબર 3, સમાચાર પ્રકાશિત કરવા વિનંતી પત્ર કોને સંબંધીને લખવો પડે છે? તેનો જવાબ, સમાચાર પ્રકાશિત કરવા માટે વિનંતી પત્ર તંત્રીને સંબંધીને લખવો પડે છે. સવાલ નંબર 4, સમાચારો પ્રકાશિત કરવાની વિનંતી પત્રમાં કઈ કઈ વિગતો જરૂરી છે? તો એનો જવાબ, સમાચારો પ્રકાશિત કરવાની વિનંતી પત્રમાં નીચેની વિગતો હોવી જોઈએ. પહેલું, સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ, સરનામું. બીજું, સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. ત્રીજું, સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ. ચોથું, સમાચાર વિષયક પુરાવાને કાગળ. પાંચમું, સમાચાર મોકલનારની સહી. છઠ્ઠું, સમાચારની લેખિત વિગતો. સવાલ નંબર 5, અખબારી નોંધ લખતી વખતે કયા 5 ડબલ્યુ ધ્યાનમાં રાખવા જરૂરી છે? તેના જવાબ છે, અખબારી નોંધ લખતી વખતે યાદ રાખવાના 5 ડબલ્યુ. પેલું શું એટલે કે વોટ, બીજું ક્યાં એટલે કે વેર, ત્રીજું ક્યારે એટલે કે વેન, ચોથું શા માટે એટલે કે વે, પાંચમું કોણે એટલે કે કોની સાથે બનાવ બન્યો એટલે હુ. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન ક્રમ 1, તમારી શાળામાં યોજાનાર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અખબારી નોંધ પ્રગટ કરાવવા માટેનો વિનંતીપત્ર સમાચાર પત્રના તંત્રીને લખો. તો અહીંયા આપણે શાળામાં યોજાયેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અખબારી નોંધ પ્રગટ કરાવવા માટેનો વિનંતીપત્ર લખવાનો છે. તો ચાલો લખીએ. સૌપ્રથમ તારીખ લખવાની 1/4/2020. માનનીય તંત્રીશ્રી, લોકસંમત દૈનિક, વડાળા ચોક, બોટાદ. સાદર પ્રણામ. આ સાથે મોકલેલ અખબારી નોંધ આપના લોકપ્રિય દૈનિકમાં શહેરના કાર્યક્રમોની કોલમમાં તારીખ 10/4/2020ના રોજ પ્રકાશિત કરી આભારી કરશો જી. આભાર સહ. અને અંતે લખવાનું આપનો વિશ્વાસુ વિજય જોશી, નામ લખવાનું. તો આ રીતે બાળકો આપણે સમાચાર પત્રની વિનંતી પત્ર લખી મોકલીશું અને પછી એની સાથે આપણે જે સમાચાર અખબારી નોંધ લખવાની છે એ જોડશું. બિડાણ અખબારી નોંધ. શારદા વિદ્યાલય બોટાદના ઉપક્રમે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સવારે 9 વાગે જાણીતા ગણિતજ્ઞ વૈદ સાહેબના હસ્તે ખુલ્લું મુકાશે. 10 એપ્રિલથી 14 એપ્રિલ સુધી સવારના 9થી સાંજના 5 વાગ્યા દરમિયાન પ્રદર્શન ખુલ્લું રહેશે. પ્રશ્ન ક્રમ 2, સૂચના પ્રમાણે કરો. અહીંયા નીચે જે સૂચના આપી છે એના આધારે લખવાનું છે. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા જે શબ્દો આપેલા છે ટપાલ, ટેલિવિઝન, ઈમેલ, મોબાઈલ, દૂત, અખબાર, કબૂતર, એને શબ્દકોશ પ્રમાણે ગોઠવશું. અખબાર, ઈમેલ, કબૂતર, ટપાલ, ટેલિવિઝન, દૂત, મોબાઈલ. હવે આપણે આ ઉપરના શબ્દો છે તેમની શોધના વિકાસક્રમ પ્રમાણે ગોઠવશું. તો એના જવાબમાં કબૂતર, દૂત, ટપાલ, અખબાર, ટેલિવિઝન, ઈમેલ, મોબાઈલ. પ્રશ્ન ક્રમ 2, સૂચના પ્રમાણે કરો. આ ક્રમમાં ગોઠવાયેલા શબ્દોની મદદથી બે બે વાક્યો લખો. હમણાં આગળ જે આપણે ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવ્યા છે એના બે બે વાક્યો લખવાના છે. તો ચાલો લખીએ અને આ વાક્યોને એક ફકરા સ્વરૂપે ગોઠવી વર્ગ સમક્ષ વાંચન કરવાનું છે. પ્રાચીન કાળમાં સંદેશા લાવવા લઈ જવા કબૂતરોનો ઉપયોગ થતો હતો. કબૂતરો અદ્ભુત સ્મરણ શક્તિ અને દિશા જ્ઞાન ધરાવે છે. એ જમાનામાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં છુપી બાતમી લાવવા કે લઈ જવા દૂતોનો ઉપયોગ થતો હતો. એ પછી એક ઠેકાણેથી બીજે ઠેકાણે કાગળપત્રોની વહેંચણીની વ્યવસ્થા ટપાલ ખાતા મારફતે ઊભી કરવામાં આવી. ટપાલી ઘેર ઘેર જઈને ટપાલ વહેંચે એ વ્યવસ્થા આજે પણ પ્રચલિત છે. છાપકામના યંત્રો શોધાયા એટલે અખબારો શરૂ થયા. માહિતી, મનોરંજન અને શિક્ષણ આપતા ટેલિવિઝન સૌથી વ્યાપક, ઝડપી અને પ્રભાવક આધુનિક સાધન છે. ઈમેલથી લેખિત માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ થોડી જ વારમાં પહોંચાડી શકાય છે. ભારતમાં મોબાઈલ ફોનની શરૂઆત ઈસવીસન 1993માં થઈ. મોબાઈલ ફોન સેવા માટે તારના જોડાણની જરૂર નથી હોતી. આ ટેલિફોન સેવા માઇક્રોવેવ રેડિયો તરંગો દ્વારા ચાલે છે. પ્રશ્ન ક્રમ 3, અખબારોમાં આવતા નીચે મુજબના શબ્દો વિશે જાણકારી મેળવો અને લખો.
જાહેર નિવિદા, સંવાદદાતા, સંક્ષિપ્ત, અનુસંધાન, ક્રમશઃ, દૈનિક, પૂર્તિ, તંત્રી, લેખક, પત્રકાર, જાહેર ખબર, નિવેદન, પ્રસૂત અને સાપ્તાહિક. તો આ શબ્દોને વિશે જાણકારી મેળવીને લખવાની છે. ચાલો લખીએ. પેલું જાહેર નિવિદા. સરકાર કે પબ્લિક સેક્ટર દ્વારા કોઈ કામ કે વસ્તુના અંદાજિત ખર્ચ માટેના ટેન્ડર મેળવવા કરાતી જાહેરાત. સંવાદદાતા. અખબારનો પ્રતિનિધિ તે વિવિધ કોલમો માટે વિગતો એકઠી કરે છે. તે સંબંધિત વ્યક્તિઓ સાથે સંવાદ કરીને પણ વિગતો મેળવે છે. સંક્ષિપ્ત. વિસ્તૃત હકીકતને સંક્ષેપમાં રજૂ કરવા આ શબ્દ પ્રયોગ થાય છે. અનુસંધાન. એક પાના પર સમાચાર ન સમાય ત્યારે સમાચારનો બાકીનો ભાગ બીજા પાના ઉપર મૂકતા તે પાનાનો નંબર અનુસંધાન તરીકે આપવામાં આવે છે. ક્રમશઃ. કોઈ સમાચાર, વિગત, વાર્તા કે લેખ એક જ અંકમાં પૂરા ન થઈ શકે ત્યારે તેને આગળના અંકમાં ચાલુ રાખવા માટે ક્રમશઃ શબ્દ વપરાય છે. દૈનિક. દરરોજ પ્રગટ થતું સમાચાર પત્ર. પૂર્તિ. સમાચાર પત્ર સાથે પૂરક લખાણ તરીકે છપાતો વિશેષ સામગ્રીવાળો અંક. દાખલા તરીકે રમતગમત, ધર્મ, સ્ત્રી, સિનેમા, વ્યાપાર વગેરે. તંત્રી. અખબારની જગ્યા, વાચકોની રુચિ, સમાચારની અગત્ય વગેરેને ધ્યાનમાં લઈને આવેલ સમાચાર પ્રસિદ્ધ કરતા પહેલાં મઠારવા પડે છે. આ કાર્ય કરનાર વ્યક્તિને તંત્રી કહે છે. લેખક એટલે કે કોલમિસ્ટ. સમાચાર પત્રમાં આરોગ્ય, જ્યોતિષ, ગૃહજીવન, રમતો વગેરે વિશે નિયમિત રીતે લખનાર. પત્રકાર એટલે કે જર્નાલિસ્ટ. સમાચાર પત્રનો પ્રતિનિધિ કે સંવાદદાતા. જાહેર ખબર. લોકો પોતાના અંગત કામ અંગે અને ઉત્પાદકો પોતાના ઉત્પાદનો માટે છાપામાં જાહેરાત આપે છે. આ જાહેરાતો લગ્ન વિષયક, નોકરી જોઈએ છે, મકાન વેચવાનું છે વગેરેને લગતી અને વિવિધ ઉત્પાદનો સંબંધી હોય છે એ જાહેર ખબર છે. નિવેદન. કોઈ વ્યક્તિ કે સંસ્થા કોઈ બાબત અંગે ખુલાસો કે અભિપ્રાય જાહેર રીતે રજૂ કરે તેને નિવેદન કહે છે, એટલે કે સ્ટેટમેન્ટ. નિવેદન એટલે સ્ટેટમેન્ટ. પ્રસિદ્ધ. સમાચાર પત્રમાં જાહેર કરવાની વિગતને પ્રસિદ્ધ કરવી કે પ્રકાશિત કરવી કહે છે. સાપ્તાહિક. જે અખબાર કે સામાયિક દર સપ્તાહે પ્રસિદ્ધ થાય તેને સાપ્તાહિક કહે છે.
પ્રશ્ન ક્રમ 4, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો અહીંયા જે શબ્દ છે સંતોષ, તો એનો વિરોધી શબ્દ વિરુદ્ધાર્થી અસંતોષ. આ પ્રમાણે આપણે આગળ લખીશું. આનંદ તો શોક, ધાર્મિક તો અધાર્મિક, શૈક્ષણિક તો બિનશૈક્ષણિક, સામાજિક તો અસામાજિક, મૃત્યુ તો જન્મ, સન્માન તો અપમાન, આવક તો જાવક. પ્રશ્ન ક્રમ 5, એક પત્રકાર તરીકે તમે કોઈ વ્યક્તિને મળો તો તમે કેવા પ્રશ્નો પૂછીને માહિતી એકત્રિત કરશો? પ્રશ્નો તૈયાર કરો. ઉદાહરણ તરીકે, તમારું નામ શું છે? તમે કયો વ્યવસાય કરો છો? તમે કેટલો અભ્યાસ કર્યો છે? તમે કયા કયા વર્તમાનપત્રો વાંચો છો? એક પત્રકાર તરીકે મારે કોઈ વ્યક્તિને મળવાનું થાય તો હું સાહિત્યકારને મળવાનું પસંદ કરું. તેમને નીચે પ્રમાણેના પ્રશ્નો પૂછીને માહિતી એકત્ર કરું. તમારું નામ શું છે? તમે કેટલો અભ્યાસ કર્યો છે? તમારા બાળપણનો તમારા ઘડતર પર શો પ્રભાવ રહ્યો છે? તમે કયો વ્યવસાય કરો છો? તમારા માતા પિતાએ તમારા ઘડતરમાં શો ફાળો આપ્યો છે? તમે કયા કયા વર્તમાનપત્રો વાંચો છો? એ વર્તમાનપત્રોની સામાજિક જવાબદારી વિશે તમારે શું કહેવું છે? એ સિવાય કારકિર્દી, સિદ્ધિઓ, કુટુંબ જીવન, સમાજ જીવન તેમજ સાહિત્ય ક્ષેત્રે એમના પ્રદાન વિશે પણ હું એમને પ્રશ્ન પૂછું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.